સુરતમાં વારંવાર બાળાઓ પર નરાધમો નજર બગાડતા હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે ઉધના વિસ્તારમાં પંદર વર્ષીય કિશોરીની છેડતી કરનાર સાપ્તાહિકના પત્રકારને ઉધના પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં નરાધમો વારંવાર માસૂમ બાળાઓને નિશાન બનાવતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ફરી આવા જ એક નરાધમને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં રહેતા અને સાપ્તાહિક અખબાર ચલાવતા અજય નામના નરાધમે પંદર વર્ષની કિશોરીને અડપલા કર્યા હતા અને સંબંધ નહીં બાંધે તો જાનથી મારી નાખવાની કિશોરીને ધમકી આપી હતી. જેથી ગભરાયેલી કિશોરી દોડીને ઘરે ગઈ હતી અને પિતાની સઘળી હકીકત કહી હતી. જેને લઈને કિશોરીના પિતાએ ઉધના પોલીસ મથકે જઈ નરાધમ સાપ્તાહિકના પત્રકાર અજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક ઉધના પોલીસે છેડતી અને પોક્સો એક્ટનો ગુનો નોંધી નરાધમ અજયને ઝડપી પાડ્યો છે.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ મુજબ તેમણે જણાવ્યું હતું કે એમના પડોશમાં રહેતા એક વ્યક્તિ કે જે એમના માસીની દીકરીના હસબન્ડ પણ થાય છે, એણે એમની નાની દીકરી, પોતાની નાની દીકરી સાથે છેડતી કરી હતી અને એના મોબાઈલ નંબર પણ મેળવ્યો હતો. મોબાઈલ નંબર મેળવી અને એને પોતાની સાથે રિલેશન રાખવા માટે દબાણ પણ કર્યું હતું. એની સાથે સાથે આ વસ્તુ કોઈને કહેશે તો ધમકી પણ આપી હતી કે જાનથી મારી નાખવાની ધમકી, એ પ્રકારની નાની દીકરીને ડરાવી પણ હતી. આ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને આ એફઆઈઆર નોંધી હતી અને જે આરોપી છે એની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પૂરતા એવિડન્સીસ મેળવવામાં આવ્યા છે અને જે પણ બીજી ડિટેલ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવી. આ બનાવમાં જે આરોપી છે એનું નામ અજય અશોક સોનવણે કરીને છે. એ સાપ્તાહિક હોય છે ન્યૂઝપેપર, એમાં એ પત્રકાર તરીકે છે અને પોતાની કોઈ યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે. આ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે એ કયા નેજા હેઠળ પત્રકારત્વ કરે છે અથવા કના નામ હેઠળ એ પોતાનું આ યુટ્યુબ ચેનલ ચલાવે છે અને એ પોતે ઓનર છે કે પોતે એમાં પત્રકાર તરીકે નોકરી કરે છે, એ તમામ વિગતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
સુરતમાં નરાધમ વારંવાર માસૂમ બાળાઓ, કિશોરીઓ અને યુવતીઓને નિશાન બનાવી રહ્યા છે, ત્યારે આવા નરાધમોને કડકમાં કડક સજા થાય તેવી માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.